નમસ્કાર. આજે આપણે શિક્ષણના એક એમ કે બહુ મૂળભૂત સવાલ પર વાત કરવાના છે. શું શિક્ષણ એટલે ખાલી સારા માર્ક્સ, ડિગ્રી, કે પછી એનો અર્થ કંઈક વધુ ઊંડો છે? આપણી પાસે છે ને અ, જય વસાવડા અને સાઈરામ દવે જેવા જાણકાર વક્તાઓના વિચારો છે. અને સાથે સાથે આઇન્સ્ટાઈન, એડિસન, ડૉક્ટર કલામ જેવા પેલું શું કહેવાય પ્રેરણાદાયી વ્યક્તિત્વોના જીવનમાંથી પણ અમુક વાતો છે. તો ચાલો જોઈએ આ બધું આપણને ક્યાં લઈ જાય છે.
બિલકુલ. અને આજકાલ તો આ સવાલ વધારે અગત્યનો છે, ખરું ને? કારણ કે આપણે સ્ત્રોતોમાં જોઈએ છીએ પેલું માર્કશીટનું દબાણ, સ્પર્ધા, એની કેવી ખરાબ અસર થાય છે વિદ્યાર્થીઓ પર. અમુક વાર તો એટલી હદે કે અ, ખબર છે, આત્મહત્યા જેવા પગલાં પણ લેવાઈ જાય છે.
હા, એ બહુ ગંભીર વાત છે. અને આ જ મુદ્દા પર સાઈરામ દવેનો એક વિચાર મને બહુ ગમ્યો. એ કહે છે કે શિક્ષણ એટલે કોઈ માહિતી ઠાંસવાની ફેક્ટરી નથી ચલાવવાની, પણ વિદ્યાર્થીની અંદર જે છે એની સુષુપ્ત શક્તિઓ એને બહાર કાઢવાની, ટુ બ્રિંગ આઉટ, એ કળા છે. આ તો સીધો સવાલ ઉઠાવે છે આપણી અત્યારની સિસ્ટમ પર.
એકદમ સાચી વાત. આ બહાર કાઢવાની વાત છે ને, એ જ ખરી વાત છે. એટલે વિદ્યાર્થીનો આંતરિક વિકાસ, એની અંદર શું પડેલું છે એને પોષવું, આ ખાલી જ્ઞાન આપવા કરતાં તો હમ ઘણું વધારે છે. અને અહીંયા જ શિક્ષકની ભૂમિકા બહુ મોટી થઈ જાય છે. પેલી વાત પણ છે ને મેડમ મોન્ટેસોરીની, કે એને સમજાવવાનો પ્રયત્ન ન કરો, સમજવાનો પ્રયત્ન કરો.
બરાબર. બાળકને સમજવાની વાત અને એ શિક્ષક કેવી રીતે અસર કરી શકે એના માટે તો અદ્ભુત દાખલા છે આપણી પાસે. જેમ કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન. એમણે પેલી મેરી નામની છોકરી જેને બધા સામાન્ય ગણતા હતા એના પર ધ્યાન આપ્યું, એનામાં વિશ્વાસ મૂક્યો અને છોકરી ગણિતમાં હોશિયાર થઈ ગઈ. મને તો સૌથી રસપ્રદ એ લાગ્યું કે આઇન્સ્ટાઈને પછી કહ્યું, મને એની પાસેથી ઘણું જાણવા મળે છે. આ કેવું વાત!
હા, આજ તો શિક્ષક પણ શીખે છે, પરસ્પર આદાન પ્રદાન. અને બીજો કિસ્સો જુઓ, થોમસ એડિસનનો. સ્કૂલે તો એમને ઇડિયટ કહી દીધા, પણ એમની માતા એમને વિશ્વાસ ન ગુમાવ્યો, ઘરે ભણાવ્યા. આ બતાવે છે કે પેલો વિશ્વાસ કેટલો જરૂરી છે, ક્યારેક સિસ્ટમની સામે જઈને પણ. આ ખાલી મા બાપની વાત નથી, આ એક સાચા શિક્ષકના વલણની વાત છે.
અને ડૉક્ટર કલામ, એ તો હંમેશા એમના શિક્ષક સુબ્રમણ્યમ અય્યર સાહેબને યાદ કરતા, જેમણે ખાલી ચોપડીઓ નહીં પણ વિજ્ઞાન માટે એવી લગન લગાડી દીધી જે આખી જિંદગી રહી. તો આ બધા ઉદાહરણો શું કહે છે આપણને?
હા, આ બધાનો સાર એક જ છે. શિક્ષકની સંવેદનશીલતા, વિદ્યાર્થીમાં વિશ્વાસ, દરેક પર અલગ ધ્યાન આપવાની તૈયારી અને અભ્યાસક્રમથી આગળ જઈને પ્રેરણા આપવી. આ જ વસ્તુઓ છે જે સાચા અર્થમાં શિક્ષણને એમ કે જીવંત બનાવે છે.
આ વ્યક્તિગત ધ્યાન અને વિશ્વાસની વાત પરથી મને જય વસાવડાનો પેલો વિચાર યાદ આવે છે, તોફાની શિક્ષક.
આ શબ્દ સાંભળીને જરા હસવું આવે, પણ આનો મતલબ શું છે? ગંભીર વાત છે કે મજાક?
હા, તોફાની શિક્ષક એટલે પેલો પરંપરાગત, એકદમ ગંભીર ચહેરો રાખીને ભણાવે એવો નહીં. આ એ શિક્ષક છે જે થોડો નટખટ હોય, રમૂજી હોય, ક્લાસમાં હળવાશ લાવી શકે. પણ આ ખાલી હસવા હસવા માટે નથી હોતું. આનો હેતુ છે પેલું કનેક્શન બનાવવાનો, વિદ્યાર્થીઓ જે ગંભીરતાના બોજ નીચે દબાયેલા હોય એમની સાથે જોડાવાનો. શીખવાની આખી પ્રક્રિયાને વધુ સહેલી, વધુ આનંદવાળી બનાવવાનો રસ્તો છે આ.
અચ્છા, એટલે ભણતર બોજારૂપ ના લાગે, પણ એક જીવંત અનુભવ બને. અત્યારના સમયમાં જ્યાં બધું આટલું ઝડપથી બદલાઈ રહ્યું છે, ત્યાં કદાચ આવા અભિગમની વધુ જરૂર છે, નહીં?
ચોક્કસપણે, કારણ કે શિક્ષણ પદ્ધતિઓ બદલાઈ રહી છે. એટલે શિક્ષકોમાં પણ નવીનતા જોઈએ, બદલાવને અપનાવવાની ક્ષમતા જોઈએ અને સૌથી અગત્યનું, સંવેદનશીલતા. સ્ત્રોતોમાં ટીએસ ઠાકુરનો ઉલ્લેખ છે ને, એ કહે છે કે શિક્ષક બનવું એ ખાલી નોકરી નથી, એ એક ફિલોસોફી છે, એક જવાબદારી. અને આ તોફાની હોવું એ પણ એ જવાબદારી નિભાવવાની એક અલગ રીત હોઈ શકે છે.
બરાબર. અને છેલ્લે, આ બધા સ્ત્રોતો એક વાત પર ભાર મૂકે છે કે બદલાવ ખાલી શિક્ષકોએ નથી લાવવાનો. આખી સિસ્ટમ, શાળાઓ, સંસ્થાઓ અને ખાસ કરીને વાલીઓ, એમણે પણ માર્કશીટના આંકડાથી ઉપર ઉઠવું પડશે. બાળકના સર્વાંગી વિકાસ પર ધ્યાન આપવું પડશે. એની અંદર કઈ ખાસ આવડત છે એને ઓળખવી પડશે, એને પ્રોત્સાહન આપવું પડશે.
હા, ટૂંકમાં કહીએ તો સાચું શિક્ષણ એ છે જે અંદર જે શ્રેષ્ઠ છે એને બહાર લાવે, પોષે, સંભાવનાઓને પાંખો આપે. અને સારો શિક્ષક એ છે જે ખાલી માહિતી ના આપે, પણ પ્રેરણા આપે, વિદ્યાર્થી સાથે જોડાય, એનામાં ભરોસો મૂકે અને એવી છાપ છોડી જાય જે જીવનભર યાદ રહે, સકારાત્મક છાપ.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં ઘૂમ્યા કરે છે. જો શિક્ષણનો અસલી મતલબ, જેમ સાયરામ દવે કહે છે, અંદર રહેલા ગુણોને બહાર કાઢવાનો છે, તો આપણી જે પરીક્ષા પદ્ધતિઓ છે, મૂલ્યાંકનની રીતો છે, જે મોટે ભાગે યાદશક્તિ અને ગોખણપટ્ટી પર જ ટકેલી છે, શું એમાં ધરમૂળથી ફેરફાર કરવાનો સમય નથી આવી ગયો? આ વિચાર સાથે આપણે આજની વાત અહીં પૂરી કરીએ.